કરવામાં આવ્યા હતા. ત્યારબાદ રાજપીપળાના ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાને રજૂ કરવા માટે મિત્રો પોલીસે 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જો કે મિત્રો રિમાન્ડ ના મંજૂર કરવામાં આવ્યા હતા. તો મિત્રો વાત કરવામાં આવે ચૈતર વસાવાના વકીલ તરીકે ગોપાલ ઇટાલિયાએ દલીલ કરી હતી, જેમાં મિત્રો ગોપાલ ઇટાલિયાએ ચૈતર વસાવાના જામીન પણ માગ્યા હતા. જો કે મિત્રો રાજપીપળાના કોર્ટે જામીન નામંજૂર કર્યા હતા અને હવે મિત્રો આવતીકાલે ચૈતર વસાવાને વકીલ ફરી જામીન માટે અરજી કરશે. જો કે મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જે કહેવાય ને કે વધતી મુશ્કેલીઓ વચ્ચે તેમના જે નાગરિકો છે તેમના વિસ્તારો તેમના માટે મિત્રો લડત આપી રહ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ભારે વરસાદ ત્રાટકશે તો મિત્રો અનેક શહેર ડૂબી જશે તેવી આગાહી. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે અને મિત્રો રાજ્યમાં વરસાદી માહોલ જ્યારે જામે છે ત્યારે મિત્રો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી સામે આવી છે. જો કે મિત્રો મહત્વનું છે કે જૂન મહિનો જ્યારે પૂર્ણ થયા બાદ આજે હવે આજથી જુલાઈ મહિનાની જ્યારે શરૂઆત થઈ ચૂકી છે, તો મિત્રો વાત કરવામાં આવે તો જૂન મહિનામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત ઘણા રાજ્યોમાં મિત્રો સારો એવો વરસાદ પડ્યો હતો. તો મિત્રો જુલાઈ મહિનાના 7 દિવસમાં, પ્રથમ 7 દિવસમાં મિત્રો ભારે એવો વરસાદ જોવા મળ્યો હતો. જો કે મિત્રો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે આ વર્ષે જૂન મહિનામાં સામાન્ય કરતાં 30% વધુ વરસાદ પડ્યો છે. જ્યારે મિત્રો જુલાઈ મહિનાની 3થી 4 તારીખ સુધી છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. જો કે મિત્રો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે આગામી 5થી 10 જુલાઈ વચ્ચે વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી હાલમાં શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મિત્રો જે આ 5થી 10 તારીખ સુધીનો જે રાઉન્ડ છે તે મિત્રો અતિ ભયંકર રાઉન્ડ અમુક વિસ્તારો માટે સાબિત થઈ શકે છે, જ્યાં જ્યાં મિત્રો કે 5થી 10% સુધી, 10 ઇંચ સુધીનો પણ વરસાદ નોંધાઈ શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ભ્રષ્ટાચાર અંગે અનોખો વિરોધ. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન રામીએ જણાવ્યું છે કે ભાજપે પાણી, રસ્તા, ડ્રેનેજ અને વિશ્વામિત્રી પ્રોજેક્ટ સહિત તમામ ક્ષેત્રોમાં ભ્રષ્ટાચારની માજા મૂકી છે. મિત્રો વાત કરવામાં આવે તો ભ્રષ્ટાચાર અંગે મિત્રો આ વિરોધ કરતા જેમાં હવે સ્મશાને પણ બાકાત રાખ્યા નથી, ત્યારે મિત્રો સ્મશાનોના ખાનગીકરણનો અમે સખત વિરોધ કરીએ છીએ. મિત્રો આ વિરોધનું વધુ વેગ આપતા આજે આમ આદમી પાર્ટી દ્વારા ભાજપના ભ્રષ્ટાચારની પ્રતિકાત્મક અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. જો કે મિત્રો હવે લક્ષ્મીપુરા સ્મશાનમાં ભ્રષ્ટાચારના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. એટલે કે મિત્રો ભ્રષ્ટાચાર અંગે ભારતીય જનતા પાર્ટી સામે આમ આદમી પાર્ટીએ મિત્રો અનોખા વિરોધ સાથે મિત્રો વિરોધ દર્શાવ્યો હતો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે વરસાદમાં તૂટેલા ખાડા અને રસ્તાઓ માટે મિત્રો સરકાર એક્શનમાં. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યમાં ભારે વરસાદના પગલે અનેક રોડ રસ્તાઓની હાલત હાલમાં ખસતા જાય છે. મિત્રો રોડ રસ્તાઓના કારણે ભયંકર અકસ્માતના દ્રશ્યો પણ સામે આવ્યા છે અને કેટલાક લોકો ડૂબી જવાના પણ જે દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે મિત્રો, હવે મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે તાત્કાલિક તમામ તૂટેલા રોડ અને રસ્તાઓ પર ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી છે. જો કે મિત્રો, વરસાદ રહે તેવી હાલમાં રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, ઉલ્લેખનીય છે કે રાજ્યમાં વરસેલા ભારે વરસાદના પગલે અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓ પણ સામે આવી છે અને જેને પગલે સ્થાનિકોમાં હાલમાં હાલાકીનો સામનો કરવા પડી રહ્યો છે, જેને લઈને મિત્રો, સંવેદનશીલ સરકાર હવે એક્શનના મોડમાં આવી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો દક્ષિણ ગુજરાતથી. જે મિત્રો, દક્ષિણ ગુજરાતની નદીઓ ભયજનક સપાટી વટાવી ચૂકી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે નવસારી શહેરમાં ચોમાસાની સિઝનના પ્રથમ વખત પૂરની સ્થિતિ સર્જાઈ છે. જો કે મિત્રો, પ્રથમ વરસાદના રાઉન્ડમાં જ પૂરની સ્થિતિ સર્જાતા હવે સંપૂર્ણ નદીમાં સતત પાણીની આવકની જળસ્તર 23 ફૂટની ભયજનક સપાટી વટાવી ચૂકી છે, જેના કારણે મિત્રો, શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. જો કે મિત્રો, વાત કરવામાં આવે તો હવે ભેંસદખાડા વિસ્તારમાં 25થી વધુ ઘરોમાં પાણી ઘૂસી ગયું છે અને સ્થિતિ ગંભીર બનતા સ્થાનિકોએ ભેંસદના ખાડા વિસ્તારોમાં આવેલ મંદિરોમાં ગોટલી માતા અને ભક્તિ માતાની મૂર્તિઓને સુરક્ષિત સ્થળે ખસેડી લીધી છે. જો કે મિત્રો, વધતા પ્રવાહના વચ્ચે સરકાર દ્વારા પણ જાહેર કરાયેલા પરિપત્રમાં લોકોને ઊંડા પાણીમાં ન ઉતરવા માટે સૂચના આપવામાં આવી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે મહિલાઓને મળશે રૂપિયા 6000ની સહાય. જે મિત્રો, વાત કરવામાં આવે તો સરકાર તમને જ્યારે 6000 રૂપિયાની આર્થિક સહાય આપે છે ત્યારે મિત્રો, તમે પણ આ કેટેગરીમાં આવો છો, એટલે કે મિત્રો, જો તમે પણ જો આ યોજનાનો લાભ લેવા માંગો છો તો મિત્રો, સમાચારને અંત સુધી જોજો, જેમાં મિત્રો, પ્રથમ તબક્કામાં રૂપિયા 1000 અને બીજા તબક્કામાં રૂપિયા 2000 અને ત્રીજા તબક્કામાં રૂપિયા 2000 આપવામાં આવે છે. મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે તે રૂપિયાની. જ્યારે મિત્રો, વાત કરવામાં આવે તો સરકારશ્રી દ્વારા ગર્ભવતી મહિલાઓને 6000 રૂપિયા આપવામાં આવે છે. તો મિત્રો, વાત કરવામાં આવે સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલના છેલ્લા 1000 રૂપિયા આપે છે. આમ જો મિત્રો, આ યોજના હેઠળ તમે પ્રથમ વખત સ્તનપાન કરાવતી ગર્ભવતી મહિલાઓને રૂપિયા 6000ની આર્થિક સહાય આપવામાં આવશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, અંબાલાલ પટેલની ડરામણી આગાહી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલની ભારે વરસાદની આગાહી સામે આવી છે. તો મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સાથે સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની તીવ્રતા વધુ રહેવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી હતી. જોકે મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. ત્યારે મિત્રો, વધુમાં જણાવ્યું હતું તેમણે કે 15 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચોમાસું સક્રિય રહેશે. તો મિત્રો, વાત કરવામાં આવે ભારે વરસાદ એ વિસ્તારમાં થઈ શકે છે. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યમાં ધીરે ધીરે જ્યારે વરસાદનું જોર વધશે અને સમગ્ર મોસમ હળવાથી લઈને ભારે વરસાદના દ્રશ્યો જોવા મળી શકે.